નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર. દેશભરમાં આજે ઈદની પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં વસતા મુસ્લિમોએ પણ વહેલી સવારે ઈદની નમાઝ અદા કરી એકબીજાને ઈદની શુભકામનાઓ પાઠવી હતી અને દેશમાં ભાઈચારો અને એકતા કાયમ રહે તેવી પ્રાર્થના કરી હતી.
દેશભરમાં આજે ઈદના પર્વની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સુરતમાં વસતા મુસ્લિમોએ પણ વહેલી સવારે ઈદની નમાઝ અદા કરી એકબીજાને શુભકામનાઓ આપી હતી. આજે દેશમાં ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને ઈદની શુભેચ્છાઓ પણ આપી. તેમણે કહ્યું કે આપણા સમાજમાં આશા, સંવાદિતા અને દયાની ભાવનાને વધારશે. બધા પ્રયત્નો આપને સુખ અને સફળતા મળે. ઈદ મુબારક. ત્યારે સુરતના રાંદેર ઈદગાહ સહિત અલગ અલગ જગ્યાઓ પર મુસ્લિમ ભાઈઓએ ઈદની નમાઝ અદા કરી. આ દેશમાં ભાઈચારો, એકતા કાયમ રહે એવી પ્રાર્થના કરી. ઈદની નમાઝને લઈને વિશેષ આયોજન પણ કરાયા. અઘટિત ઘટના ન બને એ માટે પૂરતો બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. જોકે અમુક લોકોએ વકફ બિલના વિરોધમાં કાળી પટ્ટી પહેરી મસ્જિદમાં નમાઝ અદા કરવા પહોંચ્યા હતા.
આજના ઈદના પવિત્ર તહેવારે શું કહેશો, શું સંદેશો આપશો?
સૌથી મોટો સંદેશ એ છે કે આપણા દેશની અંદર આપણે રહેવું છે તો મુસલમાન અને બીજી બધી પ્રજાઓ સાથે મળીને રહે અને આપણે પ્રગતિ કરીએ ને આગળ વધીએ ને દેશને આગળ વધારીએ. એના માટે જે મેનર્સની જરૂરત છે એના વિશે આજે મેં સંબોધન કર્યું હતું કે અહીંયા હિન્દુ સોસાયટીઓ બી છે, તે બી અમને આ મોકાથી ખૂબ જ મદદ કરે છે અને તાઉન કરે છે, ગાડીઓ હટાવી લે છે, અમારા માટે ચટાઈઓ બિછાવે છે અને નમાઝનો ઇંતજામ કરે છે. એ આપણો ભાઈચારો છે, એ જ આપણો સંદેશ છે.